આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મારા બાપુ હેતમ જ્યાં છે, મારા બાપુ હેતમ જ્યાં છે, હું શું તૈયાર થઈ ગયો? મુહૂર્ત જેવો નહીં લાગતો? મુહૂર્ત જેવો દેખાવ છું ને? અને શેહાભાઈ કીધું છે પાછું બે દાડા મોરે હગાનું કીધું છે કે તૈયાર થઈને આવી જજે ભલ્યા. બૂટ બૂટ પહેલા કેવો લાગ્યા શેવ પેલું ગીત ગાય, ઓ ગલે ને સો ગલે હેડ જો ભલ્યા ભાઈ બાંધેવાળા. હા, એવું ગીત ગાશી બધો પાછળ. અને મારે પાકું થઈ જાય તો સારું કા, મારે પાકું થાય છે એવું કમ્પ્લીટ હગું કરાવી દે. હું મુરચા જેવો દેખાવ છું. અમે હા ને જવા દે શેહાભાઈ ઘેરે.
ગોમ વાળા ભાઈ મને ગોમનો સરપંચ બનાવ્યો છે, વળી ભાઈ મારી જ ફરજ આવે કે મારી જ ફરજ આવે કે? હવે લ્યો પીણો અમે ઝઘડો થયો છે કે સરપંચ જલ્દી આવજો કે. અલ્યા હુકા લડો છો ગોમમાં, હુકા લડો છો? આ દારૂ જુગાર તો વળી પાછો બંધ કરાયો છે, પણ શિખર શમ લડ્યા છે પાછા. તાણે આ મારે તો એક જ દાડો ઘેર પડતો નહીં.
સોગલે હેડ જો ભલ્યા ભાઈ બાંધેવાળા.
બેટા ભલા ચાલો બેટા, ખડા તડકા બેટા જોડે છે.
હા, તમને ખબર નહીં?
હા ના બેટા, આ છે બધું પહેર્યું છે?
મારે હગું કરવા છે, મારે હગું કરવા છે.
હા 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 બેટા, હા હા
તો પેલા શિવબા નહીં,
હો હો છે હો છે હો ભાઈ.
એ મારે હગું કરાવવાના. બે દાડા પહેલા મને કીધું તું કે ભલે તારી જોઈન જશે, આમ બધા પહેરીને મારે ના પહેરવાનું સરપંચ સાહેબ, ગામમાં બધા છોકરા પહેરીને જ મારે છે ને પહેરવાનું પર.
હા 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 બેટા, હા હા ના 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 બેટા, વાત સાચી છો, હા વાત સાચી છો બેટા.
હા,
હા તે ઈ જ છે.
હું હવે એને કીધું છે કે ભલે તારે હગું કરાવી દો, એટલે હું તૈયાર થઈને.
હા હા રે હો બેટા, હા હા હા. જોજો આ બાપડો ભોળો છોકરો છે, ભોળો છોકરો છે ને લોકો કેટલો દુરુપયોગ કરે છે. બાપડાને કુણીએ એવો ગોળ સોટાળે છે, એવો કુણીએ ગોળ સોટાળે છે ને, એવાનું ઘરનું કોમ સવારત માટે એક વાળી પાછો ખેતરનો કોમ કરાશે, એક વાળી ઘરનો કોમ કરાશે. તે દાડ તો વળી પેલો શેકલો વળી સોણ ભરાવે. અલ્યા બાપડો ભોળો છે, એના બાપોય ભોળો છે, અને આનો દુરુપયોગ કરાય, દુરુપયોગ કરાય. એ પાછા પાછા અમારા ખાટાને ઘેરથી પાછી નહીં એટલે બાપડા દુરુપયોગ એટલો કરે છે ને. પણ ના ના, આ છોકરાનું મારા શું કોળ પાડવો પડશે. અને આ ગોમવાળાને કહેવું છે કે લે આવા ભોળા માણસ ના છેતરો, લ્યા ના છેતરો, હું આવું હેડ બેટા. એટલા કામ પેલો કેસ છે પટાઈ દઉં હેડ.
આ વળી આ થોડા પૂળા શું છે ભેગા કઈ નાખું. મારો ઓછો પેલો બલ્યો તે દન ભેગો થયો કે છે આ બા મારું હગું કરા. એટલે આ હગું એ પાછો રોલો છે મન બુદ્ધિનો, એને જે ટોપું કરા ખાલી એક પકડાવવું પડે, પકડાય નહીં કે જોણે બોલો કોમું વળે નહીં, કશો વાંધો નહીં. તાણે તો બુદ્ધિ હોય તો થવાય, મિલકતના ધણીના કશો થવાય.
આ વળી થોડા પણ આ બલ્યો મારો ઓછો તે દાન આવ્યો તો તે ખાસું કોમ કરીને જો તો આજે હાથમાં આવી ગયો હોત ને તો આ થોડા પૂળા બંધવાના પડ્યા છે તે બંધાઈ ગયો અને આ બાજરે થોડો ભેગો કરવાનો છે કરી ગયો. કશો વાંધો નહીં, હેડો. વળી આ કોક પકડી ગયો. અરે હા, જોને આવી છે પેલા મુરત ચેવો હોય કા નાઠો બારે બાર તો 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 પેલા ઘેર.
શિવબા,
અલ્યા તારી બલ્યા આવું કરી અલ્યા,
હા, હગું કરવા બહાર જોવા નહીં જવાનું?
મેળ પડી ગયો ખું
મેળ નહીં, તમે નતા કહેતા બહાર જોવાનું?
તેમાં આ બધા ઠાઠ ને ઠઠારા કરીને આવે છે.
હા હા, અમારા બાપા લાઈન. હમ કમ્પ્લેન મુહૂર્ત નહીં લાગતો.
હા, આગુ પાછું થઈ ગયું, આગુ પાછું.
હા હા, લેડો શિવબા, લેડો લેડો જોવા, બહાર જોવા.
હા હા, હું કહું બોલા જોવા તો જઈએ છીએ ઈ કણ આપણા જોઈને ખાલી પાછું દોડી જવાનું તારા રેડી જ છે.
હા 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 હા
પણ હું કહેતો કે હાડા વાદળો બાદળો કરે છે ત્યાં થોડા પૂળા ભેગા કરી દીધા તો પણ જતા રહીએ જોવા.
હા હા, પૂરા કરે પણ આ.
હા બરોબર, આટલા પૂળા તું ના હોય તો આટલા બોજે અને આમ હું બાજરે થોડો ભેગો કરી નાખું, બરોબર?
હા,
પછી જોવા જઈએ.
પછી ઢોલ લાગશે ને? ના, હા, પહેરવા દો.
વાગી ગયો તણે એમાં મજા આમ જણે આમ બે પોદે.
હા, તે તમને ફોડવા લે.
હવ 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 ટેટા હું ફોડું છું, તારો ટેટો વખણ ફોડું છું ભાઈ, પણ આ તો આડા બળત્યા.
હા,
હમુરદો ગોડો નાના મેઠિયાને હમુરદો ગોડો, આ ખાટિયાના નાના હમુરદો માથા પડે છે. આમાં જો કે મજૂર જેવો થઈ રહ્યો છે ને કે મારું હગું કરાવવાનું કોણ કરાવે છે?
એ શેવબા, એ શેવબા, સોળી કરે છે, સોળી કરે છે.
હા હા બેટા, હા ભલા, હા સોળી તો આમ ના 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 પૂછે વાત. સોળી તો રૂપ રૂપ નો અંબાર થાને વિસનગરમાં બટાકાની લારી ઉપર ઊભી છે.
હા, મારા જેવી.
તારા જેવી, તારાથી તો હારી. હા તારાથી હારી. વિસનગરમાં લારી છે બટાકાની.
હા, લેડો કે સૌ નહીં.
હા, એક કામ કરે, તું પૂરા વાળજે, હું ફોન કરીને પૂછી દઉં.
હા હા,
ઓહો ફટોફટ વાર કે ભલા, તું તો યાર આવો ટાઢો ટાઢો પછી હગવો ન થ. હા આમ બે પોદે હું ફોન લગાવીને પૂછી દઉં.
એટલે કે બાજારે ભેગો કરું થોડો હો ને.
હાલો ફોન તો બનાવે છે લ્યા, સ્વિચ ઓફ બોલે છે ફોન.
હા,
ઉભો રે, પેલા બીજા હાગાન લગાવું. આ એ બંધ બોલે છે ભલા.
લેડો જો આમ ડાયરેક્ટ.
હું કહું છું
હા
ફોન સ્વિચ ઓફ આવે છે એનો તે ના તે કોમ કર,
હા હા,
આટલા પૂળા વાળી પછી જે ઘેર તે કાલ બાલ જવું એવું હતું.
કાલે પણ હું તૈયાર થયો ને.
તૈયાર આમ તાર તૈયાર થઈને જ ફરવાનું, શેરવાની ના કાઢતો કીધું, મસ્ત લાગે છે શેરવાની.
હા, એમ હગું થઈ જશે
હા બોલી બોલતો બીજું બોલતો ગોડા વાર્તા પૂરી થઈ ગઈ, હગું થઈ જાય તારું.
કાલ ફાઈને જોવા. હા, લેણો હું વાળું. હા
પણ કાલે બાર રાખશે એવું કીધું.
હા,
તું એટલી ઘર ભેગા કર, હું થોડું બેહું, મારી ઉંમર થઈ કા.
ખટકો રાખજો ભલા.
હા.
આમ છે બધું છે ખોટા સિક્કામાં પગ બજે હડો તવન તો બજી થતી હેતરમાં. નાના પછી આગા પાછા જ નહીં થવા દેવાનું. હગું કરવું છે, હગું કરવું છે, કરી કરી ગોણ કાઢ નાખો છે કોમ કરે કરી. પેલા વળી સાયડામાં થોડી બાજરી થઈ હવે ઢઈ દેવરાવું.
છોકરા, અલે બલા, ઓ બલા, આ વળી છો ઘર ખુલ્લું મેલીને જ્યો છે. એ પેલી ગામમાં વળી ચાર જોઈ જે જોન્યો આવી છે તે વળી જમવા જ્યો હ. મારો ઓળશો ઊભો જ નહીં રહેતો ઘેર. હાલ મને રોટલો કરીને ખાવા દે ભાઈ, બનાવો તો પડશે કે.
ના ના ચારજો પાછું ઘરમાં ગલાઈ રહેશો. કોમ કેટલું છે? ટીવા આગળથી જ ઊંસા આવતા નહીં. ના ના,
સાલ્યા વને એક તો હા ખા કમ લગા હા ખા. હું બખાડા કરું છું
એટલે આખી જિંદગી ટીવી જ જોવાની છે તમારે?
તો તારા હું કોમ શકે છે?
આ વાદળો થયો છે જો, આ બાજુ તો તડકો છે, પેલી બાજુ આયું, ખબર નહીં પડતી. આ ખાતર બાતર નાખી અને કપા વપાન કરો તે કોક ભરીએ એ ટીવું નહીં ખાવા આલે તમોન તો નહીં ટીવા કપો વાઈ આલો.
યા પણ હું કેટલા દાડાથી ગામમાં ફરું છું, એક મજૂર મળતું નહીં. બોલે એક મજૂર કોઈ નરવો જ નહીં. લે
એ તો નીકળીએ તો મજૂર મળે કા ઘરમાં કા લઈ રહ્યો હતા ને મજૂર મળશે તો.
એક કામ કર, રોજ જઉં, તારે તને લાગશે કે રોજ જોઈશ પૂછવા.
હા, તો જ ખબર પડે.
હા અત્યારે જઉં હેડ. ના ના વિશ્વાસ જ નહીં આવતો લગાડે.
અત્યારે જો
હું તો કોઈ આ પૈસા કોને નાખી દીધા છે?
કે પૈસા
આ જોન તો પૈસા નાખી દો, મફત આવે છે બધું.
એ તો લુગડો ધોતી હતી, તમે પેન્ટમાં નીકળ્યા હતા.
અરે હું જતો હોઉં હોય તો લેતો મજૂર બે
જતા મજૂર અને એમ કહું છું કે બે કરો મજૂર અને એ પેલા ટ્રેક્ટર વાળાને કહેજો.
બે નહીં ચાર પાંચ જે થઈ લેતો હોય જે.
કાનવડી હું બસ ઘરમાં આખો દાડો ટીવા આગળથી જ હું સાવછી ને ટીવું જ નહીં આલો.
શંકર
હા, બોલ ટીનાભાઈ, શમ છે? મજામાં ને?
મજામાં તો કોઈ નહીં લ્યા.
શમ હું આમ જતો તો.
ચડ્યો કશું નર્વો થયા કે મારે થોડું થોડું ખાતર કાઢવું છે ખેતરમાં, તે મજૂર અત્યારે મારે મળતો નહીં તો નર્વો થયા કે.
હા, નરવો તો શું, પણ હારું શું કરવાનું છે?
એટલે ખાતર ઉપાડીને ખેતરમાં નાખવાનું ટ્રેક્ટરમાં ભરીને
ના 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 મેળાવે યાર,
સમ ના મેળવ. એટલે પૈસા આલ્યો યાર, મારે શું મફત કામ કરાવવું છે?
ના મેળાવે, મારું કોમ છે થોડું.
હા જોર આયા મને જોર આયા, આ શરીર જો કર્યું છે પાડા જેવું.
હા રે હો.
આ કોમનું જોર આવે છે ને એમાં આ શરીર કર્યું છે. મારા બેટા કોઈ અત્યારે કોઈ આવતું જ નહીં બોલો. એટલે આ મુહૂર્ત તો શું આવે છે અલ્યા?
ટીના.
અને બાયડી જો હતા?
હા,
બાયડી
બાયડી નહીં,
આ શું અડ્યો?
અને આ ઘેર જઉં છું.
હમાય મને લાગે છે હોય મેળ પડી જાય એવું લાગે છે. આખા ગામમાં બધા કે ગોડો છે, પેલા હગાનો પાછો બોનો બતાવશો કે
શેહાબા નહીં ગયો તો.
સિંહાબાની જોતો ચમ
ઓવે, એ થોડું કોમ હતું તે.
એવું ત્યાં આજ આ શેરવાની બેરવાની પહેરીને ફરે છે તે.
હા, તૈયાર થઈને ફરું કા?
<laughs> ખરો ખરો પણ ખરો આખા ગામમાં તાણે શોભણીમાં છોકરો હોય ને તો તું.
હા હા, કેવો દેખાવ છું?
હા અરે જોરદાર શેરવાની સેવી લાગે છે. તે શું કર્યું?
હા, હું
હગું કર્યું? ફાઇનલ કર્યું તાન
હા, હું બે દા શેરી કરવાનું છે.
એવું? તારું કોઈ નહીં કરાવ હગું, એ તો બધા બકાવું છે લ્યા.
શેમ? હા,
તાણ એક કોમ કર, હગું હું કરાવું હેઠ.
અલ્યા, હા હા, પાકો?
તાણ પાક્કું.
હા
અને એ પાછો મવાળો શાનનો એ સોળી છે ને તે શાનનું હગું ખોળે છે.
હા
તે ખબર તો ખરો કે કોઈ સારો છોકરો હોય ને શોભણીનો એ કણ કરાવો ને ઘર બાર સારું જોવું આવું જોવો.
હા હા, હું શું દેખું? હું રેતી જેવું નહીં લાગતું?
તે તાર બાપાને તું કહેજે પછી તાર હગું ફાઇનલ કરાવી દે બસ પાક્કું.
હા, પાકું?
પણ હાલ મારું થોડું કોમ છે કા, એ કોમ પટાઈ દે પછી જોવા જઈએ.
હા,
આમ તો હાલત જો, આમ તો હાલત જો એમ તો, પણ એ કોમ થોડું મારું અધૂરું છે કા, પેલું ખાતર નાખવાનું ખેતરમાં,
તું કોમ કરીને તરત દઈએ બસ. હવું. હા હા, તે હે નાખી દઈએ અને પછી જઈએ થોડી વાર.
તો તું આવતો ફટ દઈને પટી જતો, પણ જઈએ જોવા જઈએ.
હા લે, આવું આવું ખરેખર બસ.
હા ખરેખર આવું છે? ખરેખર આવું છે? પછી નહીં ધોઈને આપણને નીકળી જઈએ જોવા બાયડી તારી.
હા હા હા, ખબર કે મારા વાત મસ્ત હોળી છે છે,
હો લે. હા ગલગોટા જેવી
મસ્ત મારા જે મારા શારી.
તારો તો કોઈ ના આવે તાન.
હા, લે.
લે હા
હા, આ બે જણોને બે પાર્ટીઓને જેમ તેમ કઈ મનાયા કે મારા ઓળિયા કેસ કરવા ગયા હતા, પણ આ તો મારે જવું તાણે એવાને સમાધાન કરાયું. અલ્યા કેસ કરીને હું લેવાનું? ઘર ઘરમાં લ્યા કેસ કરશો તો એ પછી કોના પૈસા શો ભરશો એ ખબર નહીં પડતી. તાણે આ કંટાળી જો, એક જગ્યાએ હોય જવાનું ત્યાં જવાનું ને.
આ શેલો તગારો લાવી તું? બે જ લાવી ભલા.
હા
જો આપણા ઉકેળો ખરો ને પેલું હેતરમાં આવો ઢગલીઓ કરે બરાબર અલગ અલગ, પછી તો હેડવા વાળો હેડી નાખશે, એ તો બસ ફેંચું કુંજાલ.
હા હા, હમ
લે
હા,
એ વાત કહું લ્યા.
જવાનું ક્યાં?
હા
જવાનું ક્યાં? હા હારી
હા હરી તો જીએ છે લે, આટલું કોમ પટાઈ જે પણ નહીં ધોઈને. હો હો ને શું કીધું તું?
જા બે નાખ્યો યા હે તમે એક નાખો. હો હવે થઈ જા, ભય ના પડે.
પેલા અમારે તમ નાખો.
શું કે અલ્યા, આની તો કોઈ મજૂરી કરી નહીં.
છેલ્લી મજૂરી કરી શકો. શ્યામ?
આ તો પેલી કરી હગાની લાલચ આલી જમીન કરી કોમ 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 લાવ્યો છું હું તાણ.
હા, ઓહો
આ જો કોઈ શેરવાની પહેરી નહીં પડતો રોય અને આખા ગોમમાં બધા આવું જ કરે છે.
ઓહો, હા
તાણ કોમ કરાવું છે બધા કરીને.
હા,
જો પૂછો કે આપણે નહીં કે સોળી નહીં કઈ મસ્ત બુના જ છે તાણ મારે હાડી
ઓ માં બુન જ છે,
હા ભલે.
ભરું ને તડકો જ નહીં લાગતો કે?
ના, મારે હગું થઈ જાય એટલે તડકો નહીં લાગે.
અચ્છા, તડકો લાગે તો હું તાણ
રૂપાળી બાયડી છે.
હા
તાણે તમે તો ગમાડાય ના એવી બાયડી છે માં બુન તો.
તાણ જો નાખ્યો હો.
હા
છોકરો ડાયો છે આમ તો પાછો કોમનો છો માણસ. હગું ફાઇનલ કરાવી જ દઈએ આપણો.
સારું કર્યું, મજા આઈ મજા આઈ.
તાણ જો
હગું તો શોય રહ્યું, પણ કોમ તો આપણો ઉકેળો તો હટી જાય, કહે તર ભેગો થઈ જાય.
આટલું કોમ તો નીકળી જાય. તાણ
હગું થવું જ થાય ને કોઈ ના.
હા ભલા
હા
શેરવાની જબરજસ્ત લાવ્યો છો, લાવ્યો શેરવાની.
હા
અલ્યા ખાટા, એ ખાટા,
હા, અરે આ તો સરપંચ સાહેબ છે. બોલો, આ ઘરમાં પેલું કોથળો હતો તો પેલું ઉંદેડો અને થોડો કોણો કર્યો તો કે એટલે
શું કરો છો લ્યા? તમે કોથળા હોતો છો ને કોઈ ધ્યાન રાખતા નહીં લ્યા.
બરાબર. સરપંચ સાહેબ ફોન લાવ ઉપર.
પાણી નહીં પીવું. આપણો આયા ભોળો ને એનો છોકરો ભોળો, અને લોકો ગામમાં ખોટો દુરુપયોગ કરે. કયો છોકરો?
છોકરો જોનેમાં આવે આવી છે તે જમવા ગયો વળી.
હું જોનોમાં જમવા જાય.
કેમ
એટલે આ થોડું ધ્યાન રાખો, ધ્યાન રાખો.
હવે છોકરો જતો રે કીધા વગર શું ધ્યાન રાખવું?
તને ખબર પડતી નહીં લ્યા. એ ભાભી હતી તે બધું બધું ધ્યાન રાખતી, પણ થોડો ઘેર છોકરાને રાખો અને આ રીતે ફરવા મોકલજો ને તમારા ખોટા દુરુપયોગ કરીશ ગામમાં તમારા છોકરાનો.
બધા કોમ કરાવે છે.
હવે કોમ જ તો તાણે હું ખબર નહીં તમને.
અલે આવું કરીને આવ્યો છે
બાપા,
અને આ કનું પહેરીને આવ્યો છે?
આપણે પેલું નતું પડી ઘર મેં રે કાઢી બાપા.
એ તો પેલા છોકરાની છે તે બગાડી કાઢે. કાઢ કાઢ.
હા રેડો, એ તો પછી કાઢા છે. મારી વાત સાંભળો, ગોમ વાળાને તમારા ઘેર બધા ભેગા કર્યા છે,
મારા ઘેર સરપંચ તમે સર મારા ઘેર કોઈ મીટિંગ રાખી પડે
એ તમારે ઘેર જ કરી તાણીઓને ખબર પડે.
એવું છે?
તાણે અલ્યા હોય રીતનું હોય, કોકનું કામ કરે તો રીતનું કરાવવાનું હોય, કોઈનો પછી સાંભળતું એનો ગોણ કાઢી ના નાખવાનો હોય. આવા દે તો પછી વાત કરું છું હું.
આ સરપંચ મીટિંગ બીટિંગ હોય તો કે તમારે ક્યાં રાખી કીધું?
હા શિવભાઈ,
કે અમારે ઘેર રાખો એટલે પછી તમને શું ખબર પડે? મારા ઘેર તો ઓમે હોત છે કે હારા ભલે.
એ તો મીટિંગ કરો એટલે બધી ખબર પડે. એ તો હું ખબર પાડવી કે મોસાત નવા લાવો, દોયડો બોયડો લબડી પડે.
હા લાવવાનો નવો પણ હવે ચાલશે.
તમે શું લાભ દો છો?
ભલા થઈ ગયો હો, હું કીધું ચિંતા ના કરતો તે તાર. અને પછી આ હોદના પેલા પૂળા ભેગા કરવાના છે. ખબર ચમ ભેગા કર્યા કીધા?
આવા દો ગોમવાળા, તમને એકલો નહીં કહેવાનું.
બધા બોલા.
આવો સરપંચ સાહેબ, મજામાં?
આવો બેહો.
હા ભાઈ, બેટા
હો,
ભલા મજામાં?
હા
બધું ખાતર પછી
દૂધ મંડળી બનાવે છે, સરપંચ નવી બનાવે છે કે બધા ભેગા કર્યા?
તે પાછો ઓના ઘેર કામ મીટિંગ રાખી? તમારા ઘેર મીટિંગ ના રખાય એવું હોય તો?
હા, તમારે ક્યાં રાખું છું?
હા, હું એમ
આમ કોક સરકારી સંચા મળવાના આવું બૈરોન.
ઓ મળવાના છે, પેલા સેવો વણવાના બનવા મળવાના છે
અને કોઈ
હા,
નહીં સરપંચ?
ને કોઈ સરપંચ કોઈ જાહેરાત આવી છે તે બધા ભેગા કરે છે.
તમે જાહેરાત કરી છે નાખા ગોમમાં, તમે જાહેરાત કરી દો. હળો, હું કહું છું તમને,
બાપા, ખાવાનું રોજ
હો
કશું રોધ્યું નહીં
બેહો બેહો, ગોમના છોકરા બે બે.
એટલે ગોમમાં બે જોન્યો આવી છે ની
બેહો સરપંચ સાહેબ, બેહો. અમારો
મારા નહીં બેહું, મારે 2 મિનિટ હજી મારે બીજું કોમ છે એક.
મારા
હોભળો લે ગોમવાળા, તમે શું કરવા બેઠા છો લે ગોમમાં? આમ થોડી શરમ જેવું છે કોઈ? આમ થોડો ભગવાનને માથા રાખો લે.
અમને શું કોઈ દારૂ કાઢે છે તે ઠપકો આલો થાય?
સરપંચ.
શીખર એમાં હની શરમ
અરે દારૂ તો જેનો કાઢો.
તાર કોઈ જુગાર રમે છે ભાઈ? હા,
એ તનું કામકાજ કરવામાં હની શરમ લ્યા યાર સરપંચ તમે.
તાન
આ ઝઘડા કરે છે ગામમાં?
તાન
હોભળો ખાટાભાઈ, ઝઘડા નહીં કરતા, તમારા છોકરાનો દુરુપયોગ કરી આ રહ્યા ને, આ બધા રહ્યા ને, એ
હા હા,
અમે શું
આ છોકરાને ફોલાય ફોલાય કુણીએ ગોળ ચોટાડી હગું કરાવું હગું કરાવું, અને બાપડાને ધૂળ કાઢી નાખે છે ગોમમાં.
એ તમે યાર એવી ખોટી ખોટી વાતો નહીં કરો. તાણે
આ બધું કોને કીધું તમને આવું ખોટું ખોટું?
હા ભાઈ છોકરા, તાર તો હું નજરે જોઈ છે.
તાણે
તું નતો લે હમણાં સોણ પેલો ભરાવતો, ખાતર નતો ભરાવતો?
એ તો વૈરો કહેતો તો કલા હું થોડી મદદ કરાવું.
એટલે મદદ કરવાનું કીધું કીધું તું લે. હાસુ બોલ છોકરા.
હગું કરવાનું, હગું કરવાનું.
હા, એટલે કોણ કહેતું થાકું કરાયું? હા, એ આવું કે છે બાબત?
હા, શું કીધું ભલા? મેં
તઈ નતા કહેતા બાયરી જોવાનું?
તો જોવાનું કીધું તું. શું હગું કરવા શું કીધું તું?
હા, તે જોવા હગું કરાવવાનું કીધું.
એટલે આવા ખોટા દિલા હાલવાના, ખોટી સપનો બતાવવાનો
પણ હગું કરવા નહીં કીધું, મેં ખાલી જોવાનું કીધું તું. ચોક જોઈએ કીધું હોય તો.
જોઈએ નહીં. ખોટા ના ખોટા, તમારા સવારથમાં બીજાનું કોમ કઢાઈ લેવાનું હોય.
તમારે શરમ છે કે નહીં?
તમારે તાણે એવું કા કરાવવું પડે યાર? હમ
એટલે તમે જેમ બોલો છો લે, તમે શું કરો છો? તે દાડે પેલા પૂળા કોણ બંધાવતું તું લે?
હા
હા હા, છોકરાને કોણ પૂળા બંધાવતું તું?
હાય હાય બાપ, હું તો કરાવતો હોય એવું કરાવતો હું યાર કોમ એવું છોકરો પા
હા, અલ્યા મને શેકો કહેતો તો કે પેલો બલ્યાના હમણાં છોકરાનું ખેતરમાં પેલો પૂળા પૂળા બંધાવતો હતો ને.
તઈ નતા કહેતા તે હગું કરવાનું, ઢોલ વાગશે તારું બદલે. તૈયાર તૈયાર થઈ એમાં ફરું તાર.
લે પૈણવું નહીં બળ્યા તારા પૈણવા નહીં તે
આ તૈયાર થઈ એમાં જ ફરું છું તાર.
હકુ કરાવવાનું છે તો.
અલ્યા આ તમારો દકોન છે, કોઈને હગો કરાવો?
અલ્યા સો એકી ના લાયક છોડી ટીના.
તમારા છોકરા કુંવારા ફરે છે, બીજોને શું કરતા હો?
મારા હાડી છે એમ તો.
હા, એટલે હું એ કહેતો.
છોકર ઝલે તારે હાડી લે. આ એક છે, મને નહીં ખબર, મારા ભત્રીજે તે મને ના ખબર પડે.
એ તો આજુબાજુ હોય કે
હા
આજુબાજુ ખોટો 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 સપનો બતાવજો ને લ્યા.
અને જો હવે ખોટી રીતે જો આ છોકરાનું કોમ કરે તો નકોમ પડશે.
અમે વળી કીધું સર તાન થોડો એવા પાનો ચીટી ના નહીં કીધું કોમ કરાઈએ ને હગું કરાઈએ એટલે.
હવળો કેવું ભાઈ, આવા કોમ કરાય તો મજા નહીં આવે.
હા ના ના, એ તો કશો વાંધો નહીં,
શું કીધું? અને કોમ કરવાના છોકરા પૈસા લઈ લેજે.
એના માટે જ બોલાયો તો અમન હોય.
ઓવા ઓવા,
તમે ટાઈમ બગાડે યાર.
લે લો લે.
ટાઈમ નહીં બગાડ્યો. તમે ખોટો છોકરાનો ભોળાનો દુરુપયોગ કરો છો.
એ ઘેર આવીને કહી દીધું હતો
આ બાબડાનો ઘેરથી નહીં, એટલે તમે એવું સમજો કે હગું નહીં થાય.
સરપંચ, અમે શું તમારા છોકરાનું કામ કરાવ્યું છે?
શીખર.
અલ્યા મારો છોકરો ક્યાં ગોમનો એટલે નીકળો,
હા તો કશો વાંધો, અમે નહીં કરાવીએ અને તાને
હા, નીકળો હળો ભાઈ.
ઉભા રહો, બે જણા ઉભા રહો. લાય લે પેલો ફોન લેજે.
કોમ નહીં કરાવીએ તો પછી
હા, મગજ ધોકો બોકો છે લાય લે.
તું જા લે ઘરમાં, જા ઘરમાં જા.
ના, કોમ નહીં કરાવીએ તો પછી છે
હા,
જો હગો છે રીતે તો હું જો કરાવું હગું જો હમણાં હાલ તાત્કાલિક.
એવું કથા.
ઉભો છોકરા, ફોનમાં નહીં ઘણો હગો છે લે મારા ધ્યાન મો
ફોનમાં ફોનમાં આવું કરો.
ફોટો પાડી લાયા,
તમારે જેવા નહીં તે કોમ કઢાવવા માટે ખોટા કુણીએ કોળ સોટાઈએ.
તમે એવું જ કરવાના છે હે.
ફોટો પાડી લાયા.
કીધા ભલા પેલું પોણી વાળી હું પોણી કર.
જો ભાઈ મારા અમુ છે ને.
હા હા સર.
હલો,
સરપંચ
હા, બોલો બેઠા બા.
હા કોઈ સરપંચ સાહેબ બોલો.
હા, બોલો બોલો.
યાર હતા હજુ પેલી વાત કરી હતી ને આપણા પેલા હગા નથી કરી આપણે, મારા પેલું છોકરું થોડું હા ને, હા એ કહું છું શેમ છે કેજો.
ઓ, ઘેર જ છું. ઓવા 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 ઓવા. થોડી તો છે, પણ થોડી દેખાવડી નહીં ઓછી.
અરે દેખાવડી નહીં, સંસ્કારી તો છે ને કમ્પ્લેટ.
સંસ્કાર તો સારા. Complete complete.
હા તો આપણે એ ફાઇનલ કરવાનું છે.
હા, ફાઈનલ.
શું કીધું?
આવો હળો તમે તે.
અને આ છોકરાની મારી જવાબદારી હો.
અને કોઈ કોમ હોય તો કહેજો મુહૂર્ત.
કશો વાંધો નહીં, આવો.
હા રડો કાલ પાલ આવીએ મેં હો.
એ હારું, આવો.
ઓનો નામ કહેવાય હગો કરવાનું મોરવાઈ કહેવાય, તમારે જેવું નહીં.
આ દેખાવડી નહીં, એના કરતી તું હેડ મારા કન પેલી દેખાવડી હતી લે.
સાચી વાત, મારે હારું એમ તો પસંદ હતી.
ભાઈ જજો તમે હજી પેલા હજી તો કોઈક પુળા પુળા બંધાવાને તું કે કોઈ નહીં કે એક તો લે.
તમે બે નીકળો હળો. હા, હવે તો કદી ધર્મી ના આવતા હોય તો.
એટલે આ ખાટા હગું કરાવી છે
જો આ કરમ નળ છે, તમારો કરમ નળ છે, તમારો કરમ નળ છે.
આ તમારો કરમ ના રહે છે, કરમ.
આ ખોટી રીતે ખોટું કરો છો એટલે.
આ ખોટું કર્યું છે એટલે આ ખોટું થયું.
એવું ના હોય લ્યા છોકરા તો પગમાં દોરડો લે જ મરી શું કરમ નળે
તાર દોડો ને બોડો છો લબડી રાખો તમે.
અને આ જો હગો કરાવવાળા તો અનુ નામ હગો, તમારો કામ નહીં. નીકળો હળો અહીંથી.
ખાટલામાં ઠેકોનો નહીં એમ કહેતા નહીં.
ખરા હો સરપંચ, તમે એક ફોનમાં મારી વાત કાઢ, તું જાવ છે.
બાબા મેં પહેરી લીધું છે.
અને પણ એ રીતે કોમ નહીં કરવાનું કીધું.
હા હા, પૈસા
અને કરે તો પૈસા લઈ લેવાના હો, મફતમાં કોમ નહીં કરવાનું.
પૈસામાં કોઈ આવતું નહીં.
એ તો આલસી
તું મારી વાત પર પેલા ચેલાને કામ કર્યું તું ને 10 12 એનાથી પૂરા લઈ આવી જા અને પેલાની મજૂરી લઈ આવજે.
પણ કશું લેવું નહીં. અને હવે કાલ સવારે તૈયાર થઈ જાવ છોકરાને લઈ. શું કીધું?
હા બોલજે. મારો ફોન જોયો તો?
હા હા
ફોન આવી પડ્યો મારો.
તું ઝાકલ્યા ભાઈ,
જાય ભાઈ,
પેલો ખગું મસ્ત આપજે પછો ઘેર આવજો આપણો. લે હું જઉં.
પેટથી કોક કહેવાય
એ થોડું બાપડાની બુદ્ધિ ઓછી છે, પણ મેં એવું કીધું.
મગજ.
હા કાલે
હા,
સરપંચ સાહેબ,
હાર તારો ઢોલ વગાડવાને આવું નાળા હો બેટા.
તું જા ઘરમાં જા, આબરૂ ગાડી હેડ.
હો શું કીધું?
સારું હેડો.
કાલે હવે તૈયાર થઈ જાઓ, છોકરા બોકરા થોડું તૈયાર કરી દો.
હા, તૈયાર તૈયાર. હા, આવજો સરપંચ સાહેબ.
લે
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.